નમસ્કાર, આપની સાથે હું છું સેજલ અને સ્ક્રીન પર તમે જોઈ રહ્યા છો એડવોકેટ ભૂમિકા પટેલને, જે રીબડાની અંદર જે કેસ ચાલી રહ્યો છે, રીબડા અને ગોંડલ વચ્ચેની લડાઈની અંદર અમિત ખૂંટ નામના યુવકે જે પોતાનો જીવ ગુમાવ્યો, સગીરાએ જે ફરિયાદ કરી હતી એ સગીરા અને એના મિત્ર વતી જે કેસ લડી રહ્યા છે એ એડવોકેટ આપની સાથે જોડાયા છે. જયરાજસિંહ જાડેજા ગોંડલના જે છે એ અને એમના દીકરા, એમના સામે જે ફરિયાદ નોંધાઈ છે એ સિવાયના બાકીના 28 જેટલા લોકો છે કે જેની સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ કેસમાં આગળ થઈ શું શકે છે એના વિશે વાત કરવી છે. ભૂમિકાબેન, JAMAWATમાં સ્વાગત છે આપનું.
ધન્યવાદ.
સૌથી પહેલો સવાલ એ છે ભૂમિકાબેન, ગઈકાલે અમારી પાસે સીસીટીવી આવ્યા જેમાં એ સગીરાના પિતા અગાઉ જયરાજસિંહની સાથેનો એમનો ફોટો અને ત્યાર પછી એ તમારી પાસે આવ્યા અને એ એવું કહી રહ્યા છે કે સગીરાની જે માતા છે એમને લઈ જવા છે એમના ગામ. પહેલી દ્રષ્ટિએ તો એવું લાગે કે સીધા તમારા ઘરે પહોંચ્યા હશે, પણ જે રીતે વિગતો તમારી પાસેથી પ્રાપ્ત થઈ એવું લાગી રહ્યું છે કે જયરાજસિંહના માણસો છે એને દબાણ કરી રહ્યા છે. શું છે આખી હકીકત?
એટલે હમણાં 2 દિવસ પહેલા એમના ફાધર મારા ઘરે આવ્યા, તે સમયે હું ઘરે હાજર નહોતી, એટલે એમણે સીધો અમારા ઘરનો દરવાજો ખખડાવ્યો અને મારા મધર હતા, એમણે એવું કીધું કે મારા જે વાઈફ છે એમને મોકલી દો. એટલે મારા મધરે કીધું કે અત્યારે કોઈ ઘરે નથી, બધા કોર્ટે ગયા છે, એટલે તમે વાત કરી લો ફોન. એટલે એમનો મને ફોન આવ્યો, એટલે પહેલા તો હું શોક થઈ ગઈ કે ડાયરેક્ટ મારા ઘરે કેવી રીતે પહોંચી ગયા. ન તો એમની પાસે એડ્રેસ હતું, ન એમને ખબર હતી કે હું ક્યાં રહું છું, સોસાયટીના નામથી કે કંઈ જ નહોતું ખબર. એટલે મેં એમને પૂછ્યું તમે કેવી રીતે આવ્યા? તો કે હું બસમાં આવ્યો ને હું રિક્ષા કરીને તમારા ઘર સુધી પહોંચ્યો. એટલે બધું આવડું મોટું રાજકોટ છે, તમે શું એવું કીધું કે મારે ભૂમિકા પટેલના ઘરે જવું છે અને સીધા તમને લઈ આવ્યા? મેં તમને કંઈ સરનામું તો ખબર હોવી જોઈએ. તો કે ના ના, કે મને સગીરાએ મને જે છે એ સરનામું આપ્યું હતું મારી દીકરીએ. એટલે મેં એમને કીધું કે તો મેં સગીરાને પૂછ્યું કે તે મારું સરનામું આપ્યું હતું? તો કે ના ના, મને તો તમારા સોસાયટીનું નામ બી નથી ખબર કે. એટલે મેં એમના ફાધરને પૂછ્યું તો કે ના ના, એ ટૂંકમાં ગલ્લા તલ્લા કરવા લાગ્યા કે ભાઈ મને આમ મળ્યું ને તેમ મળ્યું. એટલે મેં તમે શેમાં આવ્યા? તો કે હું રિક્ષામાં આવ્યો છું. એટલે મેં કીધું કઈ વાંધો નહીં. પછી એ જતા રહે છે થોડીક વાર પછી થોડીક વાર રહીને પાછા આવે છે. મારા મમ્મીને એવું કહે છે કઈ વાંધો નહીં, જ્યાં સુધી એ લોકો નહીં આવે ત્યાં સુધી હું અહીં જ બેસીશ, હું અહીંયા નથી જવાનો. એટલે પછી મેં મારા મધરને કીધું તમે સીસીટીવી કેમેરા જોવો કે શું છે ને કોની સાથે આવ્યા છે. સીસીટીવી કેમેરા જોયા પછી અમારા ધ્યાનમાં આવ્યું કે કોઈ ગાડી છે એ આવે છે, ઘરના ખૂણે એમને ઉતારે છે અને પછી એ બતાવે છે કે આ એમના જે વકીલ છે એમના ઘરનો દરવાજો છે ને તમે જ્યાં જાઓ એટલે ત્યાં આવે છે. ત્યાં આવીને મારા મધર સાથે વાત કરે છે, પછી પાછા ગાડીમાં જાય છે, પછી પાછું કોક એને કંઈક શીખવાડે છે, એટલે પાછા રિટર્ન ફરીને આવે છે ને કહે છે કે હું અહીંયા જ બેસવાનો છું, હું નથી જવાનો એમ. એટલે ચોક્કસપણે લાગી જ રહ્યું છે, દેખાઈ રહ્યું છે, સીસીટીવી પણ સામે આવ્યા છે કે કોઈ વ્યક્તિ એને ધાકધમકી આપી રહ્યું છે, કારણ કે એમને ખ્યાલ છે કે જ્યાં સુધી સગીરાને કોઈ સપોર્ટ હશે, એમની સાથે કોઈ સપોર્ટ સિસ્ટમ હશે ત્યાં સુધી એ એમની સાથે લડશે, પરંતુ જેવા એ એની સપોર્ટ સિસ્ટમ ખસશે તો બની શકે કે સગીરા છે એની પાસે લડવાની એટલા કોઈ સોર્સિસ ન, એ લોકો આવી રીતે દબાણ કરી રહ્યા એવું સ્પષ્ટ લાગી રહ્યું છે.
ત્રીજી તારીખે સગીરાએ ફરિયાદ નોંધાવી ત્યાર પછીનો આખો જે ઘટનાક્રમ સર્જાયો એ ઘટનાક્રમથી સૌ કોઈ વાકેફ છે. પોલીસ સ્ટેશનના સીસીટીવી કોર્ટ દ્વારા માંગવામાં આવ્યા છે, ત્યાં સુધી આ વાત પહોંચી છે. જે ફરિયાદ કરવામાં આવી છે એમાં ગોંડલથી લઈને સગીરાને વડોદરા સુધી લઈ જવામાં આવી અને ત્યાર પછી એને અલગ અલગ પ્રકારે ધમકીઓ આપવામાં આવી. ગઈકાલે જે આખી ફરિયાદની કોપી વાંચી તો એમાં પોલીસ કર્મચારીઓ દ્વારા બહુ જ ખરાબ ભાષામાં, જે કોઈ પણ સ્ત્રી સાથે ન થવું જોઈએ એ ભાષામાં પોલીસ કર્મચારી સાથે વાત કરાઈ હોય એવો ઉલ્લેખ પણ એની અંદર કરવામાં આવ્યો છે. જો કોઈ પોલીસ કર્મચારી દ્વારા, ઉચ્ચ હોદ્દેદાર દ્વારા આ પ્રકારનું વર્તન કોઈ સ્ત્રી સાથે કરવામાં આવે તો એની સામે કેવા પગલાં ભરી શકાય છે એ સવાલ હતો.
હા, એમની સાથે ડિપાર્ટમેન્ટલ ઇન્ક્વાયરી તો થઈ શકે છે, પણ એ તો પોલીસ ડિપાર્ટમેન્ટનો જે ઇતિહાસ રહ્યો છે કે પોલીસ પોલીસ ભાઈ ભાઈ એવી રીતે બચાવી લેતા હોય છે પોલીસને. પણ આની સામે જે અમે કોર્ટમાં ફરિયાદ દાખલ કરી છે એની અંદર ક્રિમિનલ એની ઉપર આખી ટ્રાયલ ચાલી શકે છે અને જે જૂની આઈપીસી છે એના પ્રમાણે 504 મુજબની જેમના ઉપર ગુનો નોંધાઈ શકે છે અને એના આધારે એના ઉપર આખી ક્રિમિનલ ટ્રાયલ ચાલે ને એમને સજા પણ થઈ શકે છે. આની અંદર મેં અગાઉ પણ કીધું હતું કે રોંગફુલ રિસ્ટ્રેઇન, એબડક્શન, કિડનેપિંગ સહિતના જો વ્યવસ્થિત આખો કેસ ચાલશે અને સાક્ષી પુરાવો મળી આવશે તો આ તમામ જે ગુનાઓ છે એ બાબતની સજા પણ પોલીસ અધિકારીઓ સહિત જેટલા તમામ આરોપીઓ છે તમામને થઈ શકે છે.
આજે આખી ફરિયાદ નોંધાઈ છે એમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, એમના દીકરા ગણેશ જાડેજા, એમની સાથે ડીસીપી જગદીશ બાંગરવા છે, એમની સાથે ડીવાયએસપી છે કેજી ઝાલા અને બાકીના 6 પીઆઈ સહિત કુલ 28 લોકોના નામ આ ઘટનાની અંદર એ બધાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. અને કોર્ટની અંદર કોર્ટે આ ફરિયાદને નોંધી છે અને આગળની તારીખ પણ આપી છે. કઈ તારીખે સુનાવણી છે અને સવાલ એ પણ છે કે શું પોલીસ દ્વારા, તમારી માહિતીમાં હોય તો પોલીસ દ્વારા જયરાજસિંહ કે બાકીના કોઈ લોકોને પૂછપરછ માટે બોલાવવામાં આવ્યા છે એવી કોઈ માહિતી તમારી પાસે હોય તો?
ના, અત્યારે તો કોઈ એવી માહિતી નથી મારી પાસે કે એમને પૂછપરછ માટે કેમ કંઈ બોલાવવામાં આવ્યા હોય, પણ કોર્ટે ઓર્ડર કર્યો છે સીસીટીવીનો, એટલે 1/7 સુધીમાં એમને સીસીટીવી રજૂ કરવાના છે. જે ડીવાયએસપી ઓફિસ અને જે ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન છે એ બંનેના સીસીટીવી રજૂ કરવાના છે અને જે શ્રી હોટલ ખાતે કે જે આ સગીરાને રાખવામાં આવી હતી રિમાન્ડ હોમમાંથી, કન્ટિન્યુ કહેવામાં આવી રહ્યું હતું કે તમારે આ પ્રકારના કબૂલાત આપવાના છે, આ પ્રકારના નિવેદનો આપવાના છે, એ તમામને તમામ જે કંઈ આક્ષેપો હતા એ શ્રી હોટલમાં બન્યા હતા. એટલે શ્રી હોટલના સીસીટીવી બી ડિવિઝન પોલીસ સ્ટેશને કબજે કરી અને કોર્ટમાં રજૂ કરવા એવો પણ કોર્ટે હુકમ કર્યો છે અને એ આ તમામ કાર્યવાહી 1/7 સુધીમાં કરવાની છે એવો કોર્ટે ઓર્ડર કર્યો છે.
તો 1/7 સુધીમાં પોલીસ કર્મચારીઓ કેવા પ્રકારની કાર્યવાહી કરે છે એ જોવા મળશે. સાથે સાથે સવાલ સૌથી મહત્વપૂર્ણ એ પણ છે કે પોલીસ કર્મચારીઓ દ્વારા આ પ્રકારનું વર્તન, અગાઉ પણ આ પ્રકારનું વર્તન રાજકુમાર જાટનો જે કેસ હતો એમાં પણ જોવા મળ્યું, એ પહેલાના જે કેસ છે એમાં પણ આ પ્રકારનું વર્તન પોલીસ કર્મચારીઓનું જોવા મળ્યું છે. એડવોકેટ સાથે પણ હવે એ પ્રકારનું વર્તન થતું હોય એવા દ્રશ્યો સામે આવ્યા છે. ભૂમિકાબેન, આજે આખો કેસ ઘટનાક્રમ સર્જાયો એમાં એ સગીરાએ ફરિયાદ કરી છે કે મારા પરિવારજનોને દબાણ કરવામાં આવતું હતું અને ગામ છોડી દેવા માટે આદેશ પણ કરવામાં આવ્યા હતા અને પછી એવું પણ કહેવામાં આવ્યું હતું કે જેમ જયરાજસિંહ કહે એ પ્રમાણે તમારે કરવાનું છે, જો એવું ન કર્યું તો એનું પરિણામ તમારે ભોગવવું પડે છે. આવા કોઈ પ્રકારની વાતચીત તમારી સાથે થઈ છે? પરિવારજનોએ તમારી સાથે આવી કોઈ વાત કરી છે?
હાજી, એમના મધર સાથે મારે વાત થઈ હતી, એમના ફાધર સાથે પણ અગાઉમાં વાત થઈ હતી ને ત્યારે એમના ફાધરે પણ કીધું હતું કે મારી છોકરી જે લડી રહી છે બરાબર છે, મને એનાથી કઈ વાંધો નથી. પરંતુ પછી અચાનકથી આખું એમનું જે બિહેવિયર છે એ ચેન્જ થઈ ગયું, એટલે આપણે સ્પષ્ટપણે માની શકીએ કે આમાં કોઈને કોઈનું દબાણ તો છે જ. અને જયરાજસિંહના માણસો છે એવું નહીં, સગીરાએ જે પ્રમાણે આક્ષેપો કર્યા છે ને એના શબ્દમાં કહું તો પોલીસ અને વકીલ દ્વારા એવા શબ્દનો ઉપયોગ કરવામાં આવતો હતો કે બાપુનો આદેશ છે, એટલે ગોંડલના બાપુ આદેશ કરે તો પોલીસે પણ એના આદેશ પ્રમાણે કામ કરવું પડે એવી આખી પરિસ્થિતિ અત્યારે દેખાઈ રહી છે. અને મને લાગે છે કે બાપુનો આદેશ એટલે મને એવું લાગે છે કે હવે તો બાપુ કદાચ કાયદા કરતા પણ ઉપર છે એવું લાગી રહ્યું છે.
એટલે એ તો દ્રશ્યોમાં પણ સામે આવ્યું હતું જ્યારે રીબડા ગયા હતા અમિતના પરિવારજનોને મળવા માટે, તો એ ગાડીમાં એમએલએ લખેલું હતું, જેમ કે પોતે ધારાસભ્ય નથી, એમના પત્ની ધારાસભ્ય છે. એટલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર જ્યારે સવાલો ઉઠે છે ત્યારે આ પ્રકારની ઘટનાઓ બને છે. જ્યારે તમે કોઈના વતી કેસ લડી રહ્યા છો એક વકીલ તરીકે અને એ વ્યક્તિ તરફથી અથવા તો એ પરિવારજનો તરફથી સ્ટેટમેન્ટ બદલવામાં આવે તો એની કેટલી અસર પડતી હોય છે?
સ્ટેટમેન્ટ મેં અગાઉ પણ કીધું હતું કે ભાઈ જે નિવેદન છે, પહેલા જે સગીરાનું નિવેદન હતું એ પોલીસ કસ્ટડીની અંદર હતું. પોલીસ કસ્ટડીની અંદર જે નિવેદન આપવામાં આવે એ તો આમ પણ પુરાવામાં ક્યાંય માન્ય નથી, કારણ કે કાયદામાં જેવું પ્રિઝ્યુમ કરવાનું હોય છે કે જ્યારે પોલીસ કસ્ટડીની અંદર કોઈ નિવેદન આપવામાં આવ્યું હોય તો બની શકે કે પોલીસ પ્રેશરમાં હોય, એટલે એ માત્ર તપાસ પૂરતું, પોલીસની તપાસ પૂરતું ઉપયોગ કરી શકાય એટલા પૂરતું સીમિત હોય છે, એનાથી પુરાવા તરીકે કોઈ અસર નથી થઈ રહી. અને એટલે જ આ પોલીસ દ્વારા અને જે અન્ય લોકો છે એમના દ્વારા એવો પ્રયત્ન કરવામાં આવતો હતો કે આ સગીરા છે એનું કોર્ટ સમક્ષ કન્ફેશન થઈ જાય, એવા પણ એમને કન્ટિન્યુ દબાવ બનાવવામાં આવી રહ્યો હતો.
એટલે અત્યારે જે આ સગીરાએ જે આરોપ લગાવ્યા છે જે ફરિયાદ પછી, એ એમણે મેજિસ્ટ્રેટ સાહેબ સમક્ષ નિવેદન આપ્યું છે ને સોગંદ ઉપરનું જુબાની છે, એટલા માટે એનું મહત્વ ચોક્કસપણે વધારે છે. પોલીસ કસ્ટડીની અંદર આપવામાં આવેલા નિવેદન આમ પણ કોઈ રીતે માન્ય નથી હોતા, અને આ તો જ્યારે સોગંદ ઉપર કોઈ વ્યક્તિ જુબાની આપે અને જુબાની જો ખોટી આપે તો એના વિરુદ્ધ પણ ફોજદારી કાર્યવાહી થઈ શકે. અને કોર્ટ જ્યારે કોઈ વ્યક્તિને પૂછે, એની જુબાની શરૂઆત કરે ત્યારે જ કોર્ટ એને પૂછે છે કે તમને ખ્યાલ છે ને કે તમે સોગંદ ઉપર ખોટી જુબાની આપશો તો તમારા વિરુદ્ધ પણ ફરિયાદ થઈ શકે. એ જ રીતે સગીરાને પણ પૂછવામાં આવ્યું હતું કે તમે જો જુબાની જે આપો છો તમારે સાચું કહેવાનું, જો તમે ખોટું કહેશો તમારા વિરુદ્ધ પણ ફોજદારી કાર્યવાહી થશે. ત્યારબાદ આ સગીરાએ નિવેદન આપ્યું છે. એટલે કોઈ અને જે પણ એક તો છોકરી છે, માઇનર છે, અને એ જ્યારે આટલી બધી ડિટેલથી નિવેદન આપતી હોય ત્યારે મને નથી લાગતું કે એને આપણે ઝૂટલાવી શકીએ.
આજે આખો કેસ સર્જાઈ રહ્યો છે ને એમાં કોર્ટની સામે હવે નિવેદન આપ્યું છે, એના પછી સગીરા પર કોઈ દબાણ કરવામાં આવ્યું કે તમારા સુધી જે રીતે તમે કહી રહ્યા છો કે સીસીટીવી ફૂટેજ તમે ચેક કર્યા અને પછી તમને માહિતી મળી કે એવી રીતે તો આ સગીરાના પિતા છે એ ત્યાં ન પહોંચ્યા હોય, કેમ કે એ જે પરિવારમાંથી આવે છે એ પરિવાર બહુ જ મધ્યમ પરિવાર છે અને ભણેલા ગણેલા પણ નથી, એટલે એ ક્યાંય બહાર એટલી બધી મુસાફરી કરતા હોય અને બહુ જ જાણકાર હોય એવું પણ નથી, તો એ તમારા સુધી પણ પહોંચ્યા છે?
જી, આ એક પ્રકાર એ જ થયું ને, કારણ કે ગાડી લઈને તમે આવો છો અને અત્યારે આવા પ્રશ્ન એવો થયો છે કે એમની ઉપર ઓલરેડી આટલી બધી જગ્યાએથી અલગ અલગ જગ્યાએથી આક્ષેપો લાગી રહ્યા છે. એટલે એ દરેક વખતે આવું બન્યું છે કે કોઈને ને કોઈને હાથો બનાવી અને બીજા સુધી પ્રેશર લાવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. અગાઉ જે બંને વકીલો ઉપર થયું એ પણ એમણે પોલીસને હાથો બનાવી, એમાં કે પોલીસ દ્વારા આખા કેસની અંદર એમની સંડોવણી કરવામાં આવી અને પછી એમને પ્રેશરાઇઝ કરવામાં આવ્યા. સેમ એવી જ રીતે આજે અત્યારે સગીરા છે એના ફાધરનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે અને એમને મારા ઘર સુધી મોકલવામાં આવી રહ્યા છે, કારણ કે હું પણ જે જગ્યાએ રહું છું ત્યાં મારી પણ આજુબાજુમાં કોઈ રેપ્યુટેશન હોય અને ત્યાં આવી અને જો કોઈ આવી બબાલ કરે તો સીધી અસર મારા રેપ્યુટેશન ઉપર, મારા પ્રોફેશન ઉપર પણ થાય. પરંતુ મને તો ખ્યાલ જ હતો જ્યારથી આ શરૂઆત કરી હતી ત્યારથી કે આવું ને આવું કંઈક બનવાનું જ છે, એટલે આનાથી અમારી લડત ઉપર કે એના ઉપર તો કોઈ અસર ચોક્કસપણે નહીં પડે, કદાચ એ કંઈ પણ કરી લે.
જ્યારે પણ આવી કોઈ પ્રકારની ઘટનાઓ બને ત્યારે સીધો સવાલ પોલીસ કર્મચારીઓ પર ઉઠતો હોય છે, એમની કામગીરી પર ઉઠતો હોય છે. એ પછી અરવલ્લીની ઘટના હોય, પોરબંદરની હોય કે રાજકુમાર જાટનો કેસ હોય કે અત્યારે સગીરાનો કેસ હોય, આ એક કેસ એવો છે કે જેમાં કદાચ મારા ખ્યાલથી પહેલી વખત એવું થયું હશે કે વકીલની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. ઇમરાન હિંગરોજા નામના વકીલ છે જે જયરાજસિંહના માણસ હોવાનું કહી અને સગીરાને મળવા ગયા હતા અને સ્ટેટમેન્ટ કઈ રીતે આપવાનું છે એને આખું એ શીખવાડી રહ્યા હતા કે આ રીતે તારે કહેવાનું છે અને આવું જ બોલવાનું છે, અને એટલે એને લાલચ પણ આપી હતી કે તને નોકરી પણ આપી દેશે, તને મોબાઈલ પણ લઈ દેશે અને તારું પરિવારનું ગુજરાન પણ ચાલી જશે, પણ તારે સ્ટેટમેન્ટ સામેના પક્ષની વ્યક્તિમાં આપવાનું છે. એમની સાથે બીજા એક પણ વકીલ હતા. જ્યારે કાયદા માટે લડતો વ્યક્તિ આવી ઘટનાઓની અંદર પકડાય છે અને જો એ સાબિત થઈ જાય છે તો એની સામે કેવા પગલાં લેવાય છે?
એની સામે પણ બાર એસોસિએશન ફરિયાદ, જો કોઈ સાક્ષી પુરાવા મળશે પૂરતા તો એ ફોજદારી એક્ટ તો છે જ, કે ક્રિમિનલ એક્ટ તો છે જ, અને સાથે સાથે બાર એસોસિએશન દ્વારા પણ એના ઉપર પગલાં લઈ શકાય છે. પરંતુ હવે અહીંયા સૌથી મોટો પ્રશ્ન જ એ છે કે અગાઉ તમે જ્યારે સગીરાને ખાલી બે એડવોકેટ્સ પોલીસ સ્ટેશનની અંદર જઈને મળે છે, પોલીસ સ્ટેશનની અંદર જઈને મળે તો ચોક્કસપણે એ કંઈ ત્યાં ખોટું તો નથી શીખવાડવાના, કારણ કે આજુબાજુ પોલીસ હોય, માહોલ એવો હોય કે ત્યાં કંઈ ખોટું નથી કરી શકે. પણ આ વકીલ ઉપર તો ગંભીર પ્રકારના આક્ષેપ છે કે તેઓ માત્ર વકીલાત તરીકેની કામગીરી નથી કરી રહ્યા, કોકનો હાથો બનીને કામગીરી કરી રહ્યા છે અને એ ત્યાં હોટેલમાં જાય છે, શ્રી હોટેલની અંદર, અને ત્યાં જઈને એમને શીખવાડે છે. હવે આખું જે આ તમે લઈ લો તો આમ પણ તમને સ્પષ્ટપણે દેખાઈ આવે કે જેમ અગાઉ કીધું એમ સગીરા છે એ મધ્યમ પરિવારમાંથી આવે છે, પોતે તો એવા કોઈ એડવોકેટ હાયર કરી શકે એવી એમની પરિસ્થિતિ નથી કે હોટેલમાં રહે ને એમને એટલી ટ્રીટમેન્ટ મળે કે કોઈ એડવોકેટ એમને ત્યાં હોટેલની અંદર મળવા આવે. એટલે આ જે તમામ પ્રકારની જે કામગીરી છે એ તો ચોક્કસ પ્રશ્ન આમાં ઉઠી જ રહ્યા છે અને જે કોઈ પણ પોલીસ છે, વકીલ છે, જે કોઈ પણ આમાં સામેલ હશે તમામ વિરુદ્ધ ફોજદારી ક્રિમિનલ ટ્રાયલ ચાલશે.
સીધો અને સરળ સવાલ, એક અંતિમ સવાલ આપને એ પૂછવો છે કે જયરાજસિંહ જાડેજા અને ગણેશ જાડેજા આ બંને આ જે આખું જે ઘટનાક્રમ સર્જાઈ રહ્યો છે એમાં ઘટનાક્રમની પાછળ એ બંને મુખ્ય વ્યક્તિઓ હોય અથવા તો મુખ્ય આરોપીઓ હોય એવું અત્યારે ચિત્ર ઉપસીને આવ્યું છે. ફરિયાદમાં પણ એમનું નામ સૌથી પહેલા છે. જ્યારે પણ ઘટના બની હતી ત્યારે પણ એવી ચર્ચા હતી કે જે આખી ઘટના બની છે એમાં બે પરિવારોની લડાઈ, એક રીબડાવાળું અને એક ગોંડલવાળું, એ બે પરિવારોની લડાઈની વચ્ચે અમિતનો જીવ લેવાઈ ગયો છે. એ ઘટનામાં તો તપાસ ક્યારે થશે, એણે પોતે આત્મહત્યા કરી છે કે પછી આ આખું એક ષડયંત્રનો ભાગ છે એ તો ખબર નથી કે એમાં તપાસ ક્યારે થશે, પણ આ બંને સામે કેવી તપાસ અને કઈ પ્રકારની કાર્યવાહી થઈ શકે?
તો જે આખું આ જયરાજસિંહ જાડેજા છે ને ગણેશભાઈ છે, એ બંને વિરુદ્ધ એક તો પોલીસ મશીનરીનો ખોટી રીતે ઉપયોગ કરવા માટે, ધાકધમકી આપવા માટે, પુરાવા સાથે છેડછાડ કરવા માટે, ખોટો કેસ બનાવવા માટે, કોઈને કિડનેપ કરવા માટે, એબડક્શન માટે, રિસ્ટ્રેઇન કરવા માટે સહિતની ઘણી બધી કલમો નીચે એમના વિરુદ્ધ ફરિયાદ થઈ શકે છે ને એમાં જો સાબિત થાય તો એમાં સજા પણ થઈ શકે છે. અને હું માનું છું ત્યાં સુધી અમારી પાસે એટલા તો પૂરતા પુરાવાઓ છે જ કે અમે આને પ્રોપર ક્રિમિનલ ટ્રાયલ તો આ તમામ લોકો વિરુદ્ધ ચલાવીશું.
આગામી પહેલી તારીખે કોર્ટની અંદર પોલીસ છે એ રજૂ કરે છે પુરાવા કે નહીં એ જોવાનું રહેશે. ભૂમિકાબેન, આપ અમારી સાથે જોડાયા એના માટે આભાર અને સતત આ કેસની અપડેટ આપની પાસેથી મેળવતા રહીશું.
સગીરાએ ત્રીજી તારીખે જે ફરિયાદ નોંધાવી ત્યારથી શરૂ થયેલો આ ઘટનાક્રમ હજુ સુધી ચાલી રહ્યો છે. અલગ અલગ લોકોના નામ આવી રહ્યા છે. આ કેસ આખો 360 ડિગ્રી વળાંક લઈ ચૂક્યો છે. જે લોકો પર આરોપ લાગ્યો હતો, અમિતે જેમના નામ લખ્યા હતા, એ લોકો અત્યારે ફરાર થઈ ગયા છે. એમના સામે લુકઆઉટ નોટિસ પણ જાહેર કરવામાં આવી છે. એ બધું અને એક પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે કે જે પોલીસ બંની ગજેરાને પકડીને લાવતી હોય એ પોલીસ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને કેમ ન પકડી શકે? એટલે એક તો એમનો શું હાથ છે એ પણ તપાસવાનું છે. જયરાજસિંહ અને ગણેશ જાડેજા પર પણ આરોપ લાગી રહ્યા છે, એટલે એ લોકોની કામગીરી, અને બીજું કે પોલીસ કર્મચારીઓ શું કરી રહ્યા છે આ કેસની અંદર, એ પણ સૌથી મહત્વનો સવાલ છે. સતત કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જ્યારે કથળે છે ત્યારે સૌથી પહેલી આંગળી પોલીસ કર્મચારીઓની સામે ચિંધાય છે અને એ જ પોલીસ કર્મચારીઓ દરેક વખતે કાયદાની આંટીઘૂંટીમાં આવી અને કટઘરાની અંદર ઊભા હોય છે અને પછી સવાલોના જવાબ નથી મળતા કે થયું શું હતું. આ કેસની અંદર તપાસ થાય અને સત્ય સામે આવે. ડીસીપી જગદીશ બાંગરવા પર બહુ જ મોટા આરોપો ફરિયાદની અંદર લગાવવામાં આવ્યા છે. એવું પણ બોલ્યા હતા કે તું રૂપસુંદરી છો, મોઢે કેમ બાંધેલું છે? આ પ્રકારના શબ્દો એક પોલીસ કર્મચારી, કોઈ સામાન્ય વ્યક્તિ કે કોઈ સામાન્ય પુરુષ પણ કોઈ સ્ત્રી માટે ન ઉચ્ચારી શકે. એ પ્રકારના શબ્દો જો ખરેખર જગદીશ બાંગરવાએ ઉચ્ચાર્યા હોય તો એમના પર પણ કાર્યવાહી થવી જોઈએ. આખા કેસમાં હવે કોર્ટ તરફથી શું આવે છે એ જોવાનું રહેશે. અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.